હેલો એવરીવન, જય સ્વામિનારાયણ, જય Shri Krishna. Welcome to Akash Patel vlog. પછી શું આવે, બોલતા તો ભૂલાઈ જાય છે, હમણાં નવું નવું છે એટલે. તો મેં આજે હું તો નોકરીએ નહોતી ગઈ આજે, એટલે ઘરે જુનાગઢ હતી મમ્મીના ઘરે. કાલ પાછું જવાનું છે રેગ્યુલર, તો ઘરે હતી એટલે કીધું હાલો આપણે રવાના પુડલા બનાવીએ. તો જો હું બનાવું છું, મરચી કટિંગ કરું છું.
એક તરબૂચમાં કેટલા દસ ગ્લાસ ભરાતા છે?
આપણે જોઈએ તીખું, એટલે એક તરબૂચમાં દસ ગ્લાસ ભરાય કોઈ દી?
હાથ ભેગા.
હા, એ બાપા વીડિયો જોવે છે તરબૂચના શરબતનો. પછી આમાં આપણે છે ને જો
એ નહીં પીવે, બીજાને પીવા દે તો ખબર પડે.
આમાં આપણે મરચી તો સુધારાઈ ગઈ છે, લસણ મમ્મી ફોલે છે અને ડુંગળી આપણે સુધારશું. એટલે એટલું બધું નાખીને પછી ગ્રેવી બનાવવાની છે, પછી આપણે બતાવીએ. હાલો, જો આપણને તો પુડલા બનાવતા બનાવતા હજી તો બનાવવાનું ચાલુ નથી કર્યું. આ સુધાર્યું તો સુધારતા સુધારતા ભૂખ લાગી ગઈ છે, તો ચવાણું ખાવશું. જુનાગઢનું કલ્યાણ, કંઈક કલ્યાણ છે, કલ્યાણ જ છે ને, કલ્યાણનું હતું ને, હા એ ત્યાંનું ચવાણું છે ફેમસ, મસ્ત તીખું તીખું, મારા જેવું, મારે જોઈએ એવું છે, મારા જેવું નથી, હું તીખી નથી. તો હાલો હું ખાઈ લઉં, પછી આપણે આગળ વધીએ પુડલાની રેસીપીમાં. તો ગાઈસ જો આમાં નાખતી હતી તો ભૂલાઈ ગયું બધું મને વીડિયો બનાવતા, બનાવી નાખ્યું છે બેટર. એટલે હવે છે ને આમાં મેં શું નાખ્યું એ હું કહી દઉં તમને. રવાને પહેલાં એક કલાક પહેલાં પલાળી દીધો હતો, દહીં નાખ્યું હતું થોડુંક પલાળવામાં ને થોડુંક અમથું સોડા નાખ્યું હતું, સોડા નાખ્યો હતો થોડોક અમથો ને થોડીક છાશ નાખી હતી, એમ પલાળી દીધું હતું પહેલાં. પછી હું બતાવતી હતી ને હું મરચી, એ મરચું, આદું, લસણ અને ડુંગળીની પેસ્ટ બનાવી નાખી હતી ગ્રેવી જેવી આખી મિક્સીમાં. અને પછી આ નાખી દીધું છે આમાં, અને તીખાની ભૂકી નાખી છે, મીઠું નાખ્યું છે અને કોથમીર નાખી છે લીલી મસ્ત એવી, વાડિયાથી લઈ આવ્યા હતા ને તો. એટલે હવે જો આવું બેટર બનાવવાનું આપણે, આમાં થોડુંક આછું થોડુંક રાખવાનું, બહુ જાડું નહીં રાખવાનું. તો ચાલો આપણે બનાવીએ પછી બતાવીએ તમને બધાને. એવું લાગે કે જોવામાં બહુ મસ્ત ટેસ્ટી એવા લાગે છે ને, તમારે આખી રેસીપી જોતી હોય પરફેક્ટ તો કોમેન્ટ કરજો, તમારી કોમેન્ટ આવશે ને વિડીયોને સાથ આપશો એ પ્રમાણે તો અમે તમા તમારી કોમેન્ટને ધ્યાનમાં લઈને અમે આનો રેસીપીનો વીડિયો બનાવશું એક પ્રોપર, કેવી રીતે બનાવવા પુડલા, એ રવાના પુડલા. તો ચાલો આપણે બનાવીએ. તો ચાલો હવે આપણે બનાવીએ પુડલા. એક બે બનાવી લીધા હતા, એક બે નહીં પણ બધાએ જમી જ લીધું છે એટલે બનાવી નાખ્યા છે. આ વીડિયો પૂરતું તમને શીખવાડવા માટે છે. આટલું બેટર વધ્યું હતું તો જો આ એક ચમચાનું જ માપ રાખ્યું છે, એટલું નાખી દેવાનું. અને એક પૂરું થાય ને એટલે એક પુડલું તમે બનાવી નાખો ને એટલે બીજા પુડલું બનાવતા પહેલાં લોઢીમાં પાણીનો છંટકારો મારી દેવાનો, એટલે લોઢી ઠરી જાય ને તો સરસ બને. બીજું પુડલું તમે જે નાખો ને એ બંધ કરી દે. હવે થોડુંક તેલ નાખવાનું, થોડુંક થોડુંક જ નાખવાનું, બહુ કંઈ નહીં નાખવાનું, તો એ ઉથલી જ જાય સરસ એવા મસ્ત પાતળા પાતળા થાય. ચડતા થોડીક વાર લાગે રવો હોય એટલે. પછી અમારી રેસીપી ટ્રાય કરીને કોમેન્ટ કરજો તમારા લોકોને કેવા બન્યા છે.
હમ
હમ હમ જો આમ મસ્ત આસાનીથી ઉથલી જાય, જોઈ લ્યો, ઢોસા જેવું થાય મસ્ત દેખાય ને મસ્તીનું. એ મારો છે મિની ઢોસો, જો આવડોકડો જ છે, હથેળી જેવડો. આવા પેતરા કોણ કરે ની કોમેન્ટ કરજો. નહીં કરું.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો માધુરીએ રેસ આ બનાવી લીધો છે પુડલા. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો માધુરીએ બનાવ્યા છે પુડલા, અને અહીંયા એનું મિની પુડલું છે અને અહીંયા એનું મોટું પુડલું છે.
રવાના પુડલા, રવાના
આવડું આ રવાના પુડલા છે, બરોબર છે. બે નાના ભાઈ બહેન બનાવ્યા છે.
મિની પુડલું, મોટું પુડલું.
તો મેં ખાઈ લીધું છે, હવે બહુ મસ્ત બનાવ્યા હતા. રેસીપી તમને આ વિડીયો પછી સીધી રેસીપી તમને મળી જશે, રવાના પુડલા કઈ રીતના બનાવે. એકદમ ઢોસા જેવા બને. રવા ઢોસો ખાધો હોય ને તમે, બસ એવા જ સેમ રવા ઢોસા જેવા બને. રેડી? તો ચાલો મળીએ હવે નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં. હવે તો બતાવો કેવી રીતના કર્યું છે આપણું. ચાલો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને આપણીને, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આ વિડીયો જોતા વિડીયોની નોટિફિકેશન પહેલાં મળતી રહે તમને, એટલા માટે.
હા, આવા વિડીયો જોવા માટે જ પેલા મળી રહે. બેલ આઇકન દબાવો ને તો
ચાલો મિત્રો, બાર વાગી ગયા.
થોડું પાણી કેમ બધું પાણી ન કરતો ન ખૂટે.
જો આને એક ચોકબાર તો ખાઈ લીધી, આ બીજી ચોકબાર ખાઈએ પાછી.
ખાઈ જાય.
જો
એકમાં નો પૂરું પડે.
કાઢી ન ખવાય.
જો લ્યો, એકમાં ભાઈ એને પૂરું નથી થતું એટલે બીજી ચોકબાર ખાવી એને. બે બે ચોકબાર ખાય, બાર બાર વાગે બે ચોકબાર.
તો તમે આખો ડબ્બો ગોલાનો ખાઓ, હું કઈ કહું?
ગોળો તો ખાવો પડે મારે.